નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Exam Saathiમાં ધોરણ અગિયાર ભૂગોળ વિષય એટલે કે જીસીઈઆરટીની જે ભૂગોળની ચોપડી છે એમાંથી એમસીક્યુ લાવ્યા છે. તો અગાઉ પણ આવા વીડિયો બનાવ્યા છે, તો જોઈ લો. સાથે રેવન્યુ તલાટી છે, જીપીએસસી છે, પોલીસ કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે, તમામ સરકારી પરીક્ષાઓ જ્યાંથી જીસીઈઆરટીમાંથી પ્રશ્નો નીકળે છે તો એવા હું હુબહુ પ્રશ્નો આપણે બનાવ્યા છે, તો વીડિયો અચૂક જોઈ લો. તો પાંચમા પ્રકરણમાંથી આ પ્રશ્નો કાઢ્યા છે. તો પ્રથમ પ્રશ્ન છે, ટેક્ટોનિક ગતિ શું દર્શાવે છે? તો એ પૃથ્વીની ગરમી, બી પૃથ્વીની ગતિશીલ પ્લેટો, સી તાપમાન અને ડી પૃથ્વીનો આકાર. તો જે સાચો જવાબ છે એ બી છે. તો સાચો જવાબ પૃથ્વીની ગતિશીલ પ્લેટો આવશે. તો આ જે પ્લેટો છે, તો પ્લેટો જમીનની અંદર સતત ગતિમાન છે એ વિશે તમે જાણતા હશો, તો પ્રકરણનો અભ્યાસ કરી લેજો, ન કરવો કર્યો હોય તો. સાથે આ પ્રકરણ વિશે આપણે તમામ માહિતી પણ અગાઉના વિડીયોમાં આપી દીધી છે. તો જીપીએસસીનું જે પ્લેલિસ્ટ છે ત્યાંથી બધા જ વીડિયો તમે, સાથે જીસીઈઆરટી સ્ટડી અગિયાર બારનું પ્લેલિસ્ટ છે ત્યાંથી પણ આ બધા જ વીડિયો સમગ્ર પ્રકરણ જોઈ શકશો. તો એ વીડિયો જોવા માંગતા હો તો પણ જોઈ શકો છો. બીજો પ્રશ્ન છે, પ્લેટ ટેક્ટોનિક સિદ્ધાંત કઈ શતાબ્દીમાં વિકસાવ્યો, એટલે કે આ સિદ્ધાંત કઈ સદીમાં આવ્યો હતો? તો એ સોળમી સદી છે, બી અઢારમી, સી વીસમી સદી, ડી એકવીસમી સદી. તો જે સાચો જવાબ છે સી છે, એટલે કે પ્લેટ ટેક્ટોનિકનો જે સિદ્ધાંત છે એ વીસમી સદીમાં આવ્યો હતો. સી જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન છે, પૃથ્વીનું પૃષ્ઠ કેટલા પ્લેટમાં વહેંચાયું છે? તો પૃથ્વીનો જે પોપડો છે, પૃથ્વીનું જે સ્તર છે એ કેટલા પ્લેટમાં વહેંચાયું છે? તો પાંચ છે, સાત છે, નવ છે અને ડીમાં બાર છે. તો કેટલી પ્લેટો છે? તો અહીં મુખ્ય પ્લેટોની વાત કરેલી છે, તો મુખ્ય કુલ સાત પ્લેટો છે, બરાબર. તો આપણી જે ભારતીય પ્લેટ છે એ ઇન્ડો યુરોપ પ્લેટ તરીકે ઓળખાય છે. તો આ રીતે અલગ અલગ પ્લેટો છે, તો સાત પ્લેટોમાં વહેંચાયેલું છે. ચોથા નંબરનો પ્રશ્ન છે, લિથોસ્ફિયરનું પથ્થર કયું છે? તો જે લિથોસ્ફિયર છે એમાં મુખ્યત્વે કયા પ્રકારનો પથ્થર હોય છે? તો આ એક પ્રકારનું આવરણ છે લિથોસ્ફિયર. તો mantle, B core, C crust અને ડી મેગ્નેટોસ્ફિયર. તો ક્રસ્ટ પ્રકારના જે હોય છે એ, એટલે કે જે ક્રસ્ટ હોય છે એમાં લિથોસ્ફિયર કરીને પથ્થર હોય છે. તો સી જવાબ સાચો છે, ક્રસ્ટ. પાંચમા નંબરનો પ્રશ્ન છે, આંતરિક ગતિ કઈ છે? તો એ ભયાનક, બી ધીમે ધીમે, સી તીવ્ર અને ડી સ્થિર. તો આમાંથી ચાર પ્રકારની ગતિઓ છે, એમાંથી આંતરિક ગતિ કઈ છે? તો જે ધીમે ધીમે થતી હોય પ્રક્રિયા એ આંતરિક પ્રકારની ગતિ છે. પ્રશ્ન છઠ્ઠો છે, ટેક્ટોનિક ગતિઓના મુખ્ય પરિણામ શું થાય છે? તો આ જે ટેક્ટોનિક પ્લેટો છે, તો આ ભૂતલની પ્લેટોની ગતિના લીધે શું થાય છે? તો એ પર્વત રચના છે, બી ભૂકંપ આવે છે, સી જ્વાળામુખીને ડી બધું, એટલે કે આ બધી પ્રક્રિયાઓ થાય છે. તો સાચો જવાબ ડી છે. તો આ પ્લેટોના લીધે પર્વત રચના થાય, ભૂકંપ પણ થઈ શકે છે અને જ્વાળામુખી પણ ફાટી શકે છે. સાતમા નંબરનો પ્રશ્ન છે, કોન્વર્જન્ટ પ્લેટ ગતિમાં શું થાય છે? તો પ્લેટના ત્રણ પ્રકાર છે, અભિ અભિસારી પ્લેટો છે, અપસારી પ્લેટો છે અને એક રૂપાંતરી પ્લેટો છે. તો આ ત્રણેય પ્લેટમાંથી કન્વર્જન્ટ પ્લેટ ગતિમાં શું થાય છે? તો પ્લેટો અલગ થાય છે, પ્લેટ ટકરાય છે, પ્લેટ સ્થિર રહે છે અને પૃથ્વી ફાટી પડે છે. તો પ્લેટો ટકરાય છે, બરાબર. તો સાચો જવાબ બી છે.
પ્રશ્ન નંબર આઠ છે, ડાયવર્જન્ટ પ્લેટ ગતિમાં શું થાય છે? તો પેલી અભિસારી હતી એટલે કે પ્લેટો નજીક નજીક આવે છે અને આ ડાયવર્જન્ટ છે એટલે કે અલગ અલગ પડે છે. તો શું થાય છે? એ ટકરાય છે, બી અલગ થાય છે, સી મિશ્ર થાય છે અને ડી સ્થિર થાય છે. તો સાચો જવાબ છે અલગ થાય છે. તો બે પ્લેટોના લીધે જે ડાયવર્જન્ટ ગતિ છે, તો ડાયવર્જન્ટ ગતિમાં પ્લેટ એક આ બાજુ જતી હોય છે અને એક આ બાજુ જતી હોય છે, તો આના લીધે વચ્ચે જગ્યા થાય છે, તો અલગ થાય છે, બરાબર. જ્યારે અભિસારી પ્લેટો છે તો આ તીર બંને સામસામે નજીક નજીક આવતા હોય છે, તો એના લીધે પોપડો જે હોય છે, પડ હોય છે, ફાટે છે. ત્યારબાદ નવ નંબરનો પ્રશ્ન છે, ટ્રાન્સફોર્મ પ્લેટ ગતિ શું છે? તો રૂપાંતરી પ્લેટની વાત કરેલી છે. તો સમાંતર સરકે છે, બી ટકરાય છે, સી છૂટી પડે છે અને ડી ઉપસર્જન થાય છે. તો સમાંતર સરકે છે, તો એક જે સમાંતરનો મતલબ છે આ જે સરકી રહી છે તો એની જે આગળ જતી હોય પ્લેટ એ પણ એટલી જ ગતિથી સરકે, એટલે કે ન ભેગી થાય ન અલગ પડે, તો ટ્રાન્સફોર્મ ગતિમાં સમાંતર સરકતી હોય છે. ત્યારબાદ દસ નંબરનો પ્રશ્ન છે, હિમાલય પર્વત કઈ ગતિથી બન્યો છે? તો ત્રણ પ્લેટો છે એમાંથી હિમાલય કઈ રીતે બન્યો છે? તો ડાયવર્જન્ટ છે અપસારી, બીમાં ટ્રાન્સફોર્મ છે રૂપાંતરિત અને સીમાં કન્વર્જન્ટ છે એટલે કે અભિસારી નજીક નજીક અને ડીમાં છે સ્થિર ગતિ. તો કઈ પ્લેટના લીધે હિમાલય બન્યો હશે? તો નજીક પ્લેટો આવે એના લીધે હિમાલય બન્યો હોઈ શકે છે. તો સાચો જવાબ સી છે, કન્વર્જન્ટ આવશે, બરાબર. અભિસારી પ્લેટો એટલે કે જે આ પ્લેટો છે આ રીતે સામસામેથી નજીક આવે તો જે વચ્ચેનો ભાગ છે એ બહાર ઉપસી આવે છે, દબાણના લીધે બહાર ઉપસી આવે છે, બરાબર. કોઈ વસ્તુને તમે બે હાથ વચ્ચે દબાવો તો એ વસ્તુ ક્યાં આવે છે? તો એ વસ્તુ દબાય છે અને બહાર આવે છે. દાખલા તરીકે હવે અગિયાર નંબરનો પ્રશ્ન છે, ટેક્ટોનિક પ્લેટનું મુખ્ય આધારીય સ્તર કયું છે? તો કે આ ટેક્ટોનિક પ્લેટ હોય છે એની નીચે મુખ્ય આધાર કયો હોય છે? તો એ લિથોસ્ફિયર, બી ક્રસ્ટ અને સી કોર, ડી આયોનોસ્ફિયર. તો સાચો જવાબ લિથોસ્ફિયર છે. તો લિથોસ્ફિયરનું જે પડ છે એની ઉપર આ પ્લેટો ગતિ કરતી હોય છે. તો ક્રસ્ટ, કોર આ બધા જ પડ છે એ ત્રણ પ્રકારની પૃથ્વીના પડ આવેલા છે, તો સૌથી નીચે કોર હોય છે. તો આ પણ તમે જાણી શકો છો. બાર નંબરનો પ્રશ્ન છે, એલ્ફ્રેડ વેગનર કઈ સિદ્ધાંત માટે જાણીતા છે? તો એલ્ફ્રેડ વેગનર વેગનર કરીને ભૂવૈજ્ઞાનિક હતા, તો કયા સિદ્ધાંત માટે જાણીતા છે? A plate tectonic, B cosmology, C ખંડ સરકવાનો સિદ્ધાંત અને ડી ડી ગ્રહ ગતિ. તો જે ભૂખંડ છે એ સરકવાના સિદ્ધાંત માટે આલ્ફ્રેડ વેગનર છે પોતે જાણીતા છે અને આ રીતે એમણે પ્લેટ ટેક્ટોનિકનો સિદ્ધાંત છે એ પણ સમજાવ્યો છે. તો ખંડ સરકવાનો સિદ્ધાંત, બરાબર. ખંડ એટલે અત્યારે આપણા જે સાત ખંડ આવ્યા છે એની વાત કરેલી છે. તેર નંબરનો પ્રશ્ન છે, ખંડ સરકવાનો સિદ્ધાંત ક્યારે રજૂ થયો હતો? તો એનો સમયગાળો કહેવાનો છે એ ઓગણીસો દસ, બી ઓગણીસો બાર, સી ઓગણીસો વીસ, ડી ઓગણીસો ને ત્રીસ. તો સાચો જવાબ જે છે બી બી આવશે, બી ફોર બોમ્બે, ઓગણીસો બાર. ચૌદ નંબરનો પ્રશ્ન છે, પ્રારંભે પૃથ્વીનો એકમાત્ર મહાદ્વીપ કયો હતો? તો મહાદ્વીપના સિદ્ધાંત તરીકે પણ જાણીતો છે. તો આજે વેગનરનો સિદ્ધાંત છે મહાદ્વીપ સરકવાના સિદ્ધાંત તરીકે પણ જાણીતો છે. તો સાચો જવાબ જે છે એ ચૌદ નંબરના પ્રશ્નમાં એમાં ગોડવા ગોડવાના લેન્ડ છે, બીમાં પેંગિયા છે, સીમાં લોરેશિયા છે અને ડીમાં યુરેશિયા છે. તો પેંગિયા કરીને જે પેંગિયા નહીં પણ પેન્જિયા. તો પેન્જિયા કરીને એકમાત્ર મહાદ્વીપ હતો. શરૂઆતમાં મહાદ્વીપ હતો એ કયો હતો? પેન્જિયા. પંદર નંબરનો પ્રશ્ન છે, પેન્જિયાનો ઉત્તર ભાગ શું કહેવાય છે? તો એ લોરેશિયા, બી ગોંડવાના લેન્ડ છે, સી યુરેશિયા છે અને ડી ટેથિસ છે. તો જે ઉત્તર ભાગ છે જમીની ભાગ છે, તો લોરેશિયા તરીકે ઓળખાય છે. ત્યારબાદ સોળ નંબરનો પ્રશ્ન છે, પૃથ્વીના આંતરિક જ્વાળા આંતરિક દબાણથી શું થાય છે? તો એ ટેક્ટોનિક ગતિ થાય છે, બી પૃથ્વીનું પૃથ્વીને ઠંડક થાય છે, સી પૃથ્વી સ્થિર થાય છે અને ડી મહાસાગરની રચના થાય છે. તો પૃથ્વીના આંતરિક દબાણના લીધે ટેક્ટોનિક ગતિ થાય છે, તો એ જવાબ સાચો છે. સત્તર નંબરનો પ્રશ્ન છે, સાબિતી માટે કયો પુરાવો છે? એટલે કે આ જે પ્લેટ ટેક્ટોનિકનો સિદ્ધાંત આપ્યો છે તો એની સાબિતી જાણવી હોય તો કયા કયા પુરાવાઓ છે? તો એક ફોસિલ્સ, ફોસિલ્સ એટલે જૂના જે ઘટકો છે તે.